નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? હું છું એમસી ટેકનિકલ. તો મિત્રો, આજે આ જ વિડીયાની અંદર આપણે એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વોચ ટાઈમ કેવી રીતે પૂરો કરવાનો તેના વિશે વાત કરવાના છીએ. અને મારા ઘણા મિત્રોનો એવો પણ પ્રશ્ન છે કે જે એક હજાર સબસ્ક્રાઈબર તો પૂરા કરી લે છે, પણ માત્ર ચાર હજાર વોચ ટાઈમ પૂરો નથી થતો, જેના કારણે મિત્રો તેમની ચેનલ મોનેટાઈઝ નથી થતી. જો મિત્રો તમારી ચેનલ મોનેટાઈઝ ન થાય તો મિત્રો ઓનલાઈન અરનિંગ તમે કરી શકતા નથી. તો ઘણા પ્રશ્નો આવ્યા છે કે ખૂબ એવા મિત્રોની કોમેન્ટ છે કે ખાસ કરીને કે ચાર હજાર વોચ ટાઈમ આમાંથી પૂરો નથી થતો, તેના માટે શું કરવું? તો એનું તમામ સોલ્યુશન આ વિડીયોની અંદર આવશે, તો વીડિયો પૂરો જુઓ. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. તો મિત્રો, આપણે આજ વિડીયોની અંદર વાત કરીશું એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વોચ ટાઈમ વિશે. તો ચાલો મિત્રો, આપણે વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, ઘણા મિત્રોનો પ્રશ્ન હોય છે, ઘણા મિત્રોનો પ્રોબ્લેમ એક જ હોય છે કે ચાર હજાર વોચ ટાઈમ પૂરો નથી થતો. અને જ્યારે મિત્રો ચાર હજાર વોચ ટાઈમ પૂરો ન થાય તો તમારી ચેનલ મોનેટાઈઝ થશે નહીં. અને મિત્રો, યુટ્યુબની નિયમ અનુસાર તમારી યુટ્યુબ ચેનલની અંદર ત્રણસો ને પોસઠ દિવસમાં, જો મિત્રો ત્રણસો ને પોસઠ દિવસની અંદર તમારો ચાર હજાર વોચ ટાઈમ કલાક પૂરો ન થાય અને એક હજાર સબસ્ક્રાઈબર, તો મિત્રો તમારી ચેનલ મોનેટાઈઝ કરવામાં આવશે નહીં. અને જ્યારે મિત્રો માની લો કે બે હજાર ચોવીસની અંદર તમે ચાર ચાર હજાર વોચ ટાઈમ પૂરો ન થયો અને બે હજાર પચીસ આવી ગયું, તો મિત્રો તમારો જે વોચ ટાઈમ ત્રણ હજાર હતો કે પોત્રીસો હતો તે મિત્રો માઇનસ થઈ જશે અને બે હજાર પચીસની અંદર તમારે નવેસરથી વોચ ટાઈમ કરવો પડશે. એટલે કે મિત્રો ઝીરોથી વોચ ટાઈમ શરૂ થશે. તો મિત્રો આનું સોલ્યુશન માટે શું કરવું તમારે? તો મિત્રો તમારે જો બે હજાર ચોવીસની અંદર તમારે વોચ ટાઈમ પૂરો થતા થતા બસો વોચ ટાઈમ ઓછો છે, બસો કલાક માત્ર ઓછી છે, તો મિત્રો તમારે એક મહિનો બાકી હોય, કારણ કે આ યુટ્યુબના નિયમ પ્રમાણે સાત દિવસે તમારો યુટ્યુબમાં જે વોચ ટાઈમ છે એ અપડેટ થશે. વિડીયાનો જોયા પછી સાત દિવસ પછી તમારો અપડેટ થશે. પહેલાં તો ચોવીસ કલાકની અંદર થતો હતો, પણ આ નિયમ આ બે હજાર ચોવીસના નવા નિયમ મુજબ સાત દિવસ પછી અપડેટ યુટ્યુબમાં તમારો વોચ ટાઈમ થશે. જેના કારણે મિત્રો તમારે જો બસોથી ત્રણસો વોચ ટાઈમ ઓછો રહે તો તમારે તમારા જોડે જો પૈસા હોય તો તમે બસોથી ત્રણસો ઘણા યુટ્યુબરો બેઠા છે કે જે વોચ ટાઈમ આપે છે યુટ્યુબની અંદર, તેના પાસેથી તમારે ખરીદી લેવાનું બસો ત્રણસો કલાકો, તમારે પૈસા પેમેન્ટ પે કરવાના અને તેના પછી તમારે બસો ત્રણસો વોચ ટાઈમ ખરીદી લેવાનો. મિત્રો આ તો બસો ત્રણસો ઓછા તો હોય તો જ તમારે લેવો. અને જો મિત્રો તમે ધારો કે પહેલેથી જ ચાર હજાર વોચ ટાઈમ ખરીદી લો છો અને એક હજાર સબસ્ક્રાઈબર ખરીદી લો છો, તો મિત્રો નુકસાન તમારે જશે. કારણ એમાં એવું છે કે જો તમે ચાર હજાર વોચ ટાઈમ ને એક હજાર સબસ્ક્રાઈબર ખરીદી લેશો તો મિત્રો તે ઈમેલ દ્વારા તમારામાં વોચ ટાઈમ પૂરો કરશે, ઈમેલ દ્વારા તમારા સબસ્ક્રાઈબર પૂરો કરવામાં આવશે. જેથી કરીને તમારે મિત્રો જ્યારે તમે નવો વિડીયો તમારો અપલોડ કરશો ચેનલ મોનેટાઈઝ થયા પછી, ચેનલ તો મોનેટાઈઝ થઈ જ જશે, પણ જ્યારે ચેનલ મોનેટાઈઝ થયા પછી તમે વિડીયો અપલોડ કરશો ત્યારે મિત્રો તમારા વિડીયો ઉપર વ્યૂઝ આવશે નહીં. મિત્રો આ મોટામાં મોટો પ્રોબ્લેમ આ રીતે થાય છે, કારણ કે વોચ ટાઈમ તમે ખરીદીને લીધેલો હોય અને સબસ્ક્રાઈબર ખરીદીને લીધા હોય તો ખાસ કરીને મિત્રો આ ધ્યાન રાખવું, જેના કારણે તમારા વિડીયાની અંદર વ્યૂઝ નહીં મળે તો વ્યૂઝ નહીં મળે તો તમારા ડોલર પણ ક્યાંથી આવશે, પૈસા કમાવાનું પ્રોબ્લેમ પૂરેપૂરો થશે. તમે જે વોચ ટાઈમ જે ચારથી પાંચ હજાર ખરીદીને લીધો છે, પાંચ હજાર પહેલાં જે ખર્ચ્યા છે એ પણ મિત્રો આવતા તમારે છ મહિના લાગશે, છ સાત મહિને મિત્રો આવશે. કારણ એક જ છે, જો તમારા જ યુટ્યુબ ચેનલની અંદર વ્યૂઝ નથી આવતા, કારણ કે તમે જે વોચ ટાઈમ લીધો છે એક હજાર સબસ્ક્રાઈબર લીધા છે, ખરીદીને લીધા છે, પેનલ દ્વારા લીધા છે. યુ જે મિત્રો જે મિત્ર જે વોચ ટાઈમ આપ્યો છે અને જે સબસ્ક્રાઈબર આપ્યું છે એ મિત્રો તેને પેનલ બનાવેલી આવે છે ઈમેલ દ્વારા, એમાંથી તમને આપે છે. એનું કારણ મિત્રો આ જ છે. એટલે મિત્રો શક્ય બને એટલો મિત્રો જાતે મહેનત કરવી. મહેનત કરીને જો તમે સબસ્ક્રાઈબર મેળવો અથવા જે તમે વોચ ટાઈમ મેળવો છો એ મિત્રો તમારી કેટેગરીમાં જ મળે છે. જે તમે કોમેડી વિડીયો હોય, ટેકનિકલ વિડીયો હોય અથવા શોર્ટ વિડીયો હોય, જે તે કોમ કેટેગરીમાં કામ કરતા હોય તે પ્રકારના તમને બધા સબસ્ક્રાઈબર મળશે. અને તે જ પ્રકારના જે ટેકનિકલનો વિડીયો હું બનાવું છું તો જે મને સબસ્ક્રાઈબર મળશે એ મારા ટેકનિકલ કંઈક શીખવાના આવે એવા જ લોકો મળશે અને એ પૂરો વિડીયો જોશે, જેના કારણે મને વોચ ટાઈમ મળશે. અને કદાચ ભવિષ્યની અંદર હું બીજો એવો નવી જાણકારી છે યુટ્યુબની નવી પોલિસી વિશે હું વિડીયો અપલોડ કરશું તો તે જોવાના જ છે સો ટકા. એટલે મિત્રો એ આપણે ઓરિજિનલ ઓર્ગેનિક સબસ્ક્રાઈબરનો ઓર્ગેનિક કહેવાય વોચ ટાઈમ. અને જો મિત્રો ખરીદીને લો છો એ મિત્રો ઈમેલ દ્વારા આપવામાં આવે છે, જેના કારણે કોઈ વ્યૂઝ જોવાના નથી અને કોઈ એમના વોચ ટાઈમ મળવાનો નથી. એટલે શક્ય બને એટલું તો જાતે જ કરવાનું, organic subscriber, organic watch time. માની લો કે બસો ત્રણસો ઓછા હોય તો તમે ખરીદી શકો છો, નકે મિત્રો નુકસાન તમારે જ જવાનું છે. સાદી સિમ્પલ સરળ ભાષામાં કહું, કારણ કે તમારે વોચ ટાઈમ ખરીદી લો છો તો તમારે કોઈ પણ પ્રકારનું સબસ્ક્રાઈબર જોશે જ નહીં વિડીયો તમારો જ્યારે અપલોડ કરશો ત્યારે. તો મિત્રો તમારે નુકસાનમાં જ જવાનું છે. તમારે જો પાંચ હજાર તમે ખરીદીને લીધેલો છે, પાંચ હજાર પાછા તમારે ડોલર બનતા તમને છ મહિના લાગશે. હા, માની લો કે એવું કોઈ તમારે નસીબમાં થયું અને વિડીયો વાયરલ થઈ ગયો તો તો સારી વાત છે, નકર તો પછી નુકસાન તો છે જ. જેમ બને તેમ મિત્રો એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર વોચ ટાઈમ તમારે જાતે જ તૈયાર કરવાનો ઓર્ગેનિક. અને ખાસ કરીને જણાવી દઉં કે જો મિત્રો તમે પેડ લેવા માગો છો, પૈસા દ્વારા ખરીદવા માગો છો, તો મિત્રો પહેલાં તેને કોન્ટેક કરજો. કોન્ટેક કર્યા પછી તેને વોટ્સઅપમાં તમે વાત કરજો કે તમે વોચ ટાઈમ કેવી રીતે પૂરો કરો છો અને કઈ રીતે તમારું શું પ્રૂફ છે એ બધો પ્રૂફ લઈ અને પછી જ તેને પૈસા પે કરજો. કેમ કે જે મિત્રો પૈસા તમે પે કરો છો તે મિત્રો તમારી જોખમે કરો છો.
તમારે જો વિશ્વાસ હોય આગળના યુટ્યુબરનો તો જ તમારે પૈસા પે કરવાના અને તેનો પૂરેપૂરો વિડીયો કોલથી અથવા તેની પ્રોફાઇલ બધી ચેક કરી કમ્પ્લીટ આ પ્રોફેશનલ કમ્પ્લીટલી આ રહ્યો વોચ ટાઈમ આપે છે, નકર મિત્રો તમારી જોડે ફ્રોડ થઈ જશે અથવા સ્કેમ થઈ જશે. પૈસા લઈ અને યુટ્યુબમાં નંબર બંધ કરી નાખશે તો તમારે જોડે ફ્રોડ થવાનું છે. જેના લીધે મિત્રો પૂરેપૂરી જાણકારી લઈ અને પછી જ તમારે તેને પે આઉટ કરવાનું અથવા એને કહેવાનું કે પહેલું તું વોચ ટાઈમ આપ, અડધો વોચ ટાઈમ આવશે એટલે હું તને પૈસા પે કરીશ, એવી રીતે કરવાનું. અથવા તમારે પૂરેપૂરું વિડીયો કોલ દ્વારા તેની પૂરી ડિટેલ લેવાની, એની કોમેન્ટ જઈને વાંચવાની કે આ માણસ કેવો વ્યક્તિ છે, પૂરું આપે છે. ને યુટ્યુબમાં ઘણા લોકો હોય છે કે હું વોચ ટાઈમ આપું છું, હું વોચ ટાઈમ આપું છું, પછી સ્કેમ કરી જાય. વોચ ઘણા લોકો સ્કેમ કરી ગયા, પે કર્યા પછી પતી ગયું, બ્લોકમાં નંબર જતો રહે, તમે શું કરવાના? એટલે ખાસ કરીને નમ્ર વિનંતી છે કે જે મિત્રો પેડ દ્વારા જે પૈસાથી ખરીદીને વોચ ટાઈમ લે છે તેને મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, નકર સ્કેમ થઈ જશે. જેના કારણે એને ખૂબ સાચવીથી કરવાનું અને તમારા ઉપર તેને વિશ્વાસ એના ઉપર હોય તો જ તમારે પૈસા પે આઉટ કરવા, નહીં તો નહીં કરવા. અને ખાસ કરીને મારું માનો તો ઓર્ગેનિક મેળવવાનું, ભલે બાર મહિના લાગે, છ મહિના લાગે, ભલે બે વર્ષ લાગે, પણ ઓર્ગેનિક મળશે, વોચ ટાઈમ ઓર્ગેનિક મળશે, જે સબસ્ક્રાઈબર છે ઓર્ગેનિક મળશે. મારી પણ હું વાત કરું, એક મારી બે વર્ષ પહેલાં ચેનલ હતી જેના કારણે ડિલીટ થઈ ગઈ છે. હાલમાં તો બાર મહિના એટલે એક વર્ષમાં મેં કામ કર્યું નથી, કામ બંધ કરી દીધું, ફેરથી વળી ચાલુ શરૂ કર્યું છે નવેસરથી. તો મિત્રો ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. અમારો વિડીયો પસંદ આવે તો મિત્રો આગળ શેર કરજો. અને જય હિન્દ, જય ભારત.